બાપુ, એક સુંદર મજાનો જાણવા જેવો પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે આહિરના ઇતિહાસ વિશે ભાગ 2. આહિરોના ઇતિહાસ વિશે આપણે પ્રથમ ભાગમાં વાત કરી ચંદ્રવંશથી ઉત્પત્તિ અને ભગવાન શ્રી કૃષ્ણ સાથે ગુજરાતમાં આહિરોના વસવાટ વિશે. હવે એથી આગળ આપણે ભાગ 2ની વાત કરવી છે. આહિરો એ મહારાજા યદુના વંશજો છે. ફક્ત ગુજરાતમાં આહિરોની 750 કરતાં પણ વધારે અટકો ધરાવે છે. આપણા દેશમાં 4 કરોડ કરતાં પણ વધારે વસ્તી આહિરોની છે. સાહસિક અને નીડર આહિરોના ઇતિહાસ સમર્પણ અને બલિદાનથી ભરેલા છે. ભગવાન શ્રી કૃષ્ણનું ગોપીઓ સંગ વ્રજરાસ જગવિખ્યાત છે. તેમજ દ્વારિકામાં ભગવાન શ્રી કૃષ્ણના પુત્રવધુ અને બાણાસુરની પુત્રી ઉષા રાસ રમ્યા હતા અને ગુજરાતમાં ગરબાની શરૂઆત થઈ હતી. આ ઉપરાંત એક લોકવાયકા પ્રમાણે અંદાજે 550 વર્ષ પહેલા કચ્છના વ્રજવાણીમાં આહિરાણીઓ સાથે ભગવાન શ્રી કૃષ્ણ રાસ રમવા ઢોલી સ્વરૂપે આવ્યા હતા. એની સ્મૃતિ રૂપે શ્રી કૃષ્ણ યાદવ કુળની 30,000 આહિરાણીઓ દ્વારા ગયા વર્ષે ડિસેમ્બર માસમાં મહારાસ રચી રાસ સ્વરૂપે ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં અર્પણ કર્યું હતું. આહિર, જેમને યદુવંશના નામે ઓળખવામાં આવે છે, આહિર મહારાજ યદુના વંશજો છે, જે એક ઐતિહાસિક ચંદ્રવંશી ક્ષત્રિય રાજા હતા. આહિરોની એક જાતિ, વર્ણ અથવા નસલના રૂપમાં વર્ણિત કરવામાં આવે છે, જેમણે ભારત અને નેપાળ પર રાજ કર્યું હતું. આહિર એક પ્રાચીન લડાયક જાતિ છે, જે અભીરા અથવા અભીર તરીકે પણ ઓળખાય છે. અભીરાનો અર્થ નીડર થાય છે. જ્યારે આવો જાણીએ, ગુજરાતમાં વસતા 50 લાખથી વધુ વસ્તી ધરાવતા સૌરાષ્ટ્ર કચ્છ વિસ્તારમાં મોટી સંખ્યામાં જોવા મળતા પશ્ચિમ ગુજરાતના ક્ષેત્રમાં જ નહીં, પરંતુ રાજસ્થાન, મહારાષ્ટ્ર, પંજાબ, ઉત્તર પ્રદેશ, બિહાર અને નેપાળમાં પણ વસતા આહિરોનો ઈતિહાસ. આહિર સમાજનો ઇતિહાસ. આહિર જાતિ આભીરા અથવા અભીર તરીકે પણ ઓળખાય છે. આહિર જાતિ પ્રાચીન કાળથી ભારત અને નેપાળના વિભિન્ન ભાગોમાં શાસન કરતા પૈકીમાંની એક છે. આહિર એ સંસ્કૃત શબ્દ છે.
આભીરનું પ્રાકૃતિક રૂપ છે. આભીરાનો અર્થ નીડર થાય છે. શોક્યો લુણોના સમયમાં આહિરો લડાયક યોદ્ધાઓ હતા. એ પૈકીના કેટલાક ખેડૂતો તેમજ પશુપાલકો પણ હતા. આહિર જનજાતિના લોકો પરંપરાગત રીતે ગોપાલક તેમજ ગોવાળો છે. ગુજરાતમાં લગભગ 50 લાખ આહિર સમાજની વસ્તી છે અને ભારતમાં આશરે 4 કરોડ આહિરો છે. આહિરોની ઐતિહાસિક ઉત્પત્તિ અને વિભિન્ન ઇતિહાસકારો એકમત નથી, પણ મહાભારત અને શ્રીમદ ભગવદ્ ગીતાના યુગમાં પણ યાદવોના અસ્તિત્વની અનુભૂતિ થાય છે. એ યુગમાં તેમને આભીર, અહીર, ગોપ અથવા ગ્વાળ તરીકે ઓળખવામાં આવતા હતા. અમુક વિદ્વાન આહિરોના શારીરિક બાંધો ધ્યાનમાં લઈ તેમને આર્ય માને છે. પૌરાણિક દ્રષ્ટિથી આહિર અથવા આભીર યદુવંશી રાજા આહુકના વંશજ છે. શક્તિ સંગમ તંત્રમાં ઉલ્લેખ મળે છે કે રાજા યયાતિની બે પત્નીઓ હતી, દેવયાની અને શર્મિષ્ઠા. દેવયાનીથી યદુ અને તુર્વસુ નામક પુત્રો થયા. યદુના વંશજ યાદવ કહેવાયા. યદુવંશીય ભીમ સાત્વતના 4 પુત્રો થયા અને તેમની જ ઘણી પેઢીઓ પછી રાજા અહુક થયા, જેમના વંશજ આભીર અથવા આહિર કહેવાયા એવી માન્યતા છે. આજના સમયે ગુજરાતના અનેક જિલ્લાઓમાં આહિર સમાજના લોકો વસે છે. વર્ષો પહેલા દ્વારકાથી નીકળેલા આહિર સમાજના લોકો જે જે વિસ્તારમાં સ્થાયી થયા એ મુજબ તેમના નામ અપાયા. સૌરાષ્ટ્રના વિવિધ વિસ્તારમાં સ્થાયી થયેલા સોરઠિયા આહિર કહેવાયા. મચ્છુ નદી કિનારે એની આસપાસના વિસ્તારોમાં વસતા મછોયા આહિર કહેવાયા. જ્યારે કચ્છના પ્રાથરમાં આવીને રહ્યા તેઓ પ્રાથરિયા આહિર તરીકે ઓળખાયા. આહિર સમાજમાં અનેક ખમીરવંતા આહિરો થઈ ગયા છે, જેમના નામ આ પ્રમાણે છે: બોરીચા આહિર, વીર દેવાત બોદર, મોહમ્મદ ગઝનવીની સેનાને બે આહિરે રગદોડી નાખનાર જગમાલ આહિર અને ભોજા આહિર, વીહ આહિર કાળો લખણોત્રા તથા માતા દેવલબાઈ, શ્રી સતી પાળધાઈમાં વીર આહિર બાળ લીલાદાદા, વીર આહિર મુળુઆપા જાજડ, દેવીપુત્ર કરણભા અને આહિર નભા અને લુભાની, આહિર ભારા આપા બકોત્રા, વીર છત્રી આહિર સેંધા આપા તથા જીવણ આપા મહિડા, અમીર હાથી અને અમીર ડાંગર.
જારીડાના આહિર ભક્ત મેરામ બાપા ડાંગર, રાઘવ ભગત કાતરિયા, કાયાંજી દાદા ખાટરિયા, ચુડાસમા સરવૈયા રાયજાદા, મોરબીના આહિર શાસક દેવાનંદ આપા ગાજિયા, આહિર ડગાયચા આપા ડાંગર, ખોખા આપા ડાંગર, જાદવ આપા ડાંગર, જાદવ આપા ડાંગર, આહિર કરશન આપા ડાંગર, નોડાજી ડાંગર, આહિર મેપા મોભ, નાગાજણ ડાંગર, આપા ભીમા કિંકડ ખાંભા, આપા આતા આહિર દેવડિયા રઘોડા, મહાત્યાગી અભયદાની, ભુવડ આપા ચાવડા, હરગોડ સોનારા, આહિર લાખો કોઠિયાબાળ, આહિર વીર હરભમ ભૂતો, ઘુઘા આતા અને શામળા આતા મકવાણા, આહિર ભોજા આપા મકવાણા, જેહા આતા આહિરની ઉદારતા, આહિર વાસુરભાઈ બોરીચા, જેઠા આપા ડેર, ભીમા ગરાણિયા, બાલા બુધેલા, બગડા કામડિયા બગદાણાના રાજવી, જસા બાપા ચાડ, આહિર વીરા આપા જેઠા ખુંગલા માલિયાઈ, અમરમાં ડાંગર કુળ સતી લીરરબાઈ, ધાનબાઈ અને સોનબાઈ, આહિર રેશમિયો અને ચારણાઈ, સંત જયરામ ભગત, મીણા સતીઆઈ, ભાણા હતા બેન સોનબાઈ સતી, રામબાઈમાં અન્નપૂર્ણા આહિરાણી, આહિર વીરાંગના વાલીબાઈ, સંત શ્રી અર્જુનનાથ આસિદ્રા માળિયાહાટીના, દેવલોક બાબા બસવાન અને બખ્તારસિંહ બિહાર, સંત શ્રી કાશીદાસ મહારાજ, માન આપા ગાગિયા અને મસરી આપા ગોજિયા, સરપંચ મગલનાથ બાપુ જુનાગઢ ભવનાથ, માયાભાઈ આહિર, બાબુભાઈ હુંબલ, ગાંધી કિશન બાબુરાવ, અન્ના હજારે, યોગેન્દ્રસિંહ યાદવ, જીરિયાવતી દેવી, રાજા આશા આહિર, વાયુસેન નાગાર્જુન કોડા, રૂડાસિંહ, દેવગઢના આહિર સરદાર રણસુર ધરમસુર, રાજવંશ આહિરાણી દુલિયા, રાજા રાવ તુલારામ આહિર, વીર આહિર રણજીતરામ યાદવ બિહાર, રાજબલી યાદવ, લુખી આહિરવાલ, સંત ગોપાલ દેવજી, સીદીબાપા ડાંગર, કલિંગરાજ ખારવેલ, વીર આહિર રાજા લાલજી, દક્ષિણ ગોલા રાજવંશ, વીર આહિર કોણાર યાદવ વંશ, યદુવંશી ક્ષત્રિય મહારાજ ઈશ્વરસેન આહિર, વીર આહિર રણજીતરામ યાદવ, જય ભગવાનસિંહ યાદવ, મથુરાના મહાન યદુવંશી રાજા ફૂલચંદ આહિર, વીર રામચંદ્રદેવ યાદવ, વીર આહિર વીર પંડ્યા યાદવ. આ હતા આહિરોમાં ખમીરવંતા થયેલા નામોની યાદી. ત્યારબાદ વાત કરીએ, ભારતમાં 24 પ્રદેશોમાં યાદવો આ નામે ઓળખાય છે.
આંધ્રપ્રદેશમાં ગ્વાલા, ધનગર, ઇન્ડિયા, કોનાર, કોરબા, કુરુવાય યાદવ, ગ્વાલા યાદવ. આસામમાં ઘોષ, ગ્વાલ, ગ્વાલા, ગોપ, ગોપાલ, અહીર. બિહારમાં યાદવ, ગોપાલ, અહીર, ગોપ, સદગોપ, મંડલ, રાવત. ગુજરાતમાં અહીર, આહિર, યાદવ. હરિયાણામાં અહીર, રાવ, યાદવ. હિમાચલ પ્રદેશમાં ગ્વાલા, ગદદી, ગ્વાલ, યાદવ, અહીર. કર્ણાટકમાં વડિયાર, ગ્વાલા, ગૌલી, ગોપાલ, યાદવ, અસ્તના ગોલા, અઢવી ગ્વાલા, ગોપાલ, ગોપલી, હનબરુ, કૃષ્ણ ગ્વાલ, અટનબરુ ગ્વાલા, દોધી ગ્વાલા. કેરળમાં યાદવન, એરુમાન, કોલાપન, કોલન, અય્યર, નૈયર, મણિયાર, મચ્ચર, ઉચલી, નાયર. મધ્યપ્રદેશમાં આહિર, ગ્વાલા, ગોલા, ગ્વાલ, ઠાકુર, યાદવ, રાવત. મહારાષ્ટ્રમાં અહીર, યાદવ, ગ્વાલ, જાદવ. મણિપુરમાં અહીર, યાદવ, ઘોષ. મેઘાલયમાં ઘોષ, ગોપ, ગોપાલ, યાદવ. ઓડિશામાં ગ્વાલ, પારદવ, સગોપ, અહીર, ગોર, ગોંડા, મેકલા ગોલા, પુનગ્વાલ, યાદવ. પંજાબમાં ગ્વાલા, યાદવ, અહીર, યદુવંશી. રાજસ્થાનમાં અહીર, યાદવ, ભટ્ટી, યાદવ. તમિલનાડુમાં યાદવન, ઇન્ડાયન, યાદવ, ઇન્ડાયન, અય્યર, કોણે, કોણાર, પિલ્લઈ. ત્રિપુરામાં ગ્વાલા, ગોપ, યાદવ. ઉત્તર પ્રદેશમાં અહીર, ગોપાલ, યદુવંશી, યાદવ, ઠાકુર. બંગાળમાં અહીર, ગ્વાલા, ગોપ, સદગોપ, લેશ મંડલ. અંદામાન નિકોબારમાં યાદવ, કોનાર, પિલ્લઈ, ઇન્ડાયન. ચંદીગઢમાં અહીર, યાદવ, ગોપાલ. દિલ્હીમાં યાદવ, આહિર. ગોવામાં યાદવ, ગ્વાલ, જાદવ. પોંડિચેરીમાં યાદવ, કોનાર, કોયલા, આયર, માયર, ઇરુમાન અને મણિયારી. આટલા નામો અને આટલા પ્રદેશોમાં યાદવોને, આહિરોને આ નામથી સંબોધવામાં આવે છે. ને બાપુ, આ હતો આહિરના ઇતિહાસ વિશેના ભાગ 2 વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.